અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ગતરોજ મુજપુર ગંભીરા બ્રિજ પર સર્જાયેલ કરુણાંતિકામાં મૃત્યુ પામેલ મૃતકોને જંબુસર આમોદ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જ્યારે જે લોકોને નદીમાંથી રેસ્ક્યુ કરી કાઢી લાવવામાં આવ્યા છે તેમને જલ્દી સ્વસ્થ થાય તેવા પ્રાર્થના કરી. જંબુસર આમોદથી પસાર થતા ઢાઢર નદીના બ્રિજને લઈને ટૂંક સમયમાં નવીનીકરણની મંજૂરી મળે તેવી સરકારમાં પ્રોસિજર ચાલી રહી છે તેમ જણાવ્યું. ટૂંક સમયમાં ભરૂચથી જંબુસર ફોરલેન ટ્રેકની સાથે તમામ બ્રિજ, જેમ કે ઢાઢર નદીનો બ્રિજ, નાહિયર ખાડીનો બ્રિજ, ભૂખી ખાડી અને સમની સહિત તમામ બ્રિજોની કામગીરી શરૂ કરવામાં આવશે તેવી પણ ખાતરી આપી હતી. ઢાઢર નદીના બ્રિજને લઈને તમામ લાગતા વળગતા અધિકારીઓને તપાસ કરીને યોગ્ય કામગીરી કરવા માટે તેની ઉપર તાત્કાલિક રિપેરિંગ કામ કરવાની સૂચના આપવામાં આવી હતી. રિપોર્ટર Yakub Patel, Bharuch.
ગતરોજ મુજપુર ગંભીરા બ્રિજ પર જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદજનક છે. હું એ ઘટના પ્રત્યે ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું. પરિવારના જે લોકો મૃત્યુ પામ્યા છે એ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે, એ આત્મા ખૂબ ભગવાનના પાસે રહે અને એ આત્મા ખૂબ શાંતિ પામે એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. વિશેષમાં જે ઢાઢર નદી પરનો જે બ્રિજ છે એના વિશે પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે ત્યારે હું આશ્વાસન આપું છું કે ટૂંક સમયની અંદર આ ચાર માર્ગીય જે નેશનલ હાઈવે રોડ છે એ સરકારમાં અત્યારે મંજૂરીના પ્રત્યે અત્યારે એ ચાલી રહ્યું છે, સરકારમાં એ ફાઇલ ચાલી રહી છે, ત્યારે ટૂંક સમયમાં આ ચાર માર્ગીય રોડને મંજૂરી મળવાની છે અને એ કામ ચોમાસા પછી શરૂ થવાનું છે. તો જંબુસરથી ભરૂચ વચ્ચેના જેટલા જે બ્રિજો છે, રોડ છે, એ તમામ એને શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં આ કામ ચાલુ થશે. તો આ જે બ્રિજ છે એને અનેકવાર સરકારમાં રજૂઆત પણ કરી છે, સરકારે એનું ધ્યાન પણ લીધું છે. કલેક્ટર સાહેબના ઓફિસે એમની અધ્યક્ષતામાં અનેકવાર આની પણ ચર્ચા થઈ ચૂકી છે અને કલેક્ટર સાહેબે પણ આને ખૂબ ધ્યાનપૂર્વક લઈને આ ટૂંક સમયમાં એનું સારકામ થાય અને ચાર માર્ગીય રોડ પણ વહેલો ચાલુ થાય એવી સરકારમાં અત્યારે કામગીરી ચાલી રહી છે.